વાત કરીએ લખતરના નાના અંકેવાળીયા ગામના ખેડૂતને ધમકી મળી છે. જમીન પર ચાલતા કેસને લઈને પાકને નુકસાન પહોંચાડ્યું છે, ત્યારે ખેરવા ગામના ખેડૂતે તુવેર પાકને નુકસાન પહોંચાડ્યું છે. ઘટનામાં ખેડૂતને બે લાખથી વધુનું નુકસાન થયું છે. ખેડૂતને અપશબ્દો કહી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ઘટનાને લઈને ખેડૂતે ફરિયાદ નોંધાવી છે. ઘટનામાં પોલીસે ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આ ખેતર બે હજાર દસ અગિયારમાં નટવરભાઈ રામજીભાઈ અમને અઘાટ વેચાણ કરીને દસ્તાવેજ કરી આપેલો, ત્યારથી આ ખેતરનો કબજો અમારા જોડે છે અને અમે ઉપજ નીપજ લેતા આવીને લેતા આવીએ છીએ. તો આ ખેતરમાં આ વખતે અમે તુવેર વાવેલી, તો આ આ તુવેરમાં રાત્રે નરેશભાઈ ચતુરભાઈ રહે ખેરવા આવીને ટ્રેક્ટર હાંકી ગયેલો. પપ્પા ગયેલા તો પપ્પાને ટ્રેક્ટર લઈને માળા લઈને વાંહેથી ગયેલો અને જ્ઞાતિ વિશે અપશબ્દ બોલ્યા અને જાનથી મારી નાખવાની ધમકી આપી. તો આ બાબતે અમે પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવેલો છે અને વધુના પુરાવા પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવેલા છે.